મારવું નહીં, કોઈને મારવા નહીં, મોરને મારવા નહીં, સસલા મારવા, કોઈ વસ્તુ મારવી નહીં. એને પણ જીવવાનો અધિકાર છે, બરોબર? તમારો અધિકાર છે, તમે જીવો છો, એમ એનો પણ અધિકાર છે, બરોબર? એટલે કોઈ પણ વન્ય પ્રાણી હોય એને બચાવવાનો પ્રયત્ન કરો. તો તમે કેવી રીતથી બચાવવાનો પ્રયત્ન કરી શકો? તમે એવી રીતથી બચાવવાનો પ્રયત્ન કરો. તમને ખ્યાલ છે કે ભાઈ તમારી વાડીમાં કોઈ વન્ય પ્રાણી છે કે નીલગાય છે, ક્યાંય આવી ગયું કે ક્યાંય પડી ગયું કે કાંઈ એને લાગ્યું છે, દાદા છે, સંજયભાઈ છે, પછી અમે છીએ, ગમે એને સંપર્ક સાધી દેવો, ભાઈ આ વન વિભાગને જાણ કર. કદાચ.
આપણે જુનાગઢ કે ગમે ત્યાં જંગલમાં ફરવા જઈએ તો કોઈ પણ ત્યાં ગંદુ કરવું જોઈએ અને પ્લાસ્ટિક વસ્તુ નાખવી જોઈએ.
ઓકે, અને ખર્ચો થાય એ અલગ. અને આપણે આ ધારેશ્વર રાઉન્ડના પંદર ગામ છે, પંદર ગામમાંથી તમારા સ્કૂલમાં જ આ વીડિયો જોવા મળ્યો અને એ તમારા બે ક્લાસને જ.